આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રાંતિજ ખાતે મફત આયુર્વેદિક તથા હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે મફત આયુર્વેદિક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પ યોજાયો છે, જેમાં 250થી પણ વધારે લોકોએ આ કેમ્પનો લાભ લીધો છે. પ્રાંતિજ સિનિયર સિટીઝન મંડળના સંયુક્ત ઉપક્રમે મફત અને આયુર્વેદિક તથા હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પનું પ્રાંતિજ પટેલ સમાજની વાડી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. તાલુકામાંથી 250થી પણ વધારે લોકોએ લાભ લીધો છે. સાંધાનો ઘસારો, આંખના રોગો, પેટના રોગ, શ્વાસ, હૃદયરોગ, કબજિયાત, બીપી વગેરે વિનામૂલ્યે આયુર્વેદ તેમજ હોમિયોપેથી દવા આપવામાં આવી છે. ડોક્ટર કિંજલબેન ગોસ્વામી, ડોક્ટર અંકિતા મેડા દ્વારા ડોક્ટરની સેવા પણ પૂરી પાડવામાં આવી છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર અંકિતા મહીડા છે. હું ગવર્મેન્ટ મેડિકલ ઓફિસર તરીકે સરકારી હોમિયોપેથિક દવાખાનું પ્રાંતિજ ખાતે ફરજ બજાવું છું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, Gujarat રાજ્ય, નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારી સાબરકાંઠાના માર્ગદર્શન હેઠળ તથા સિનિયર સિટીઝન મંડળ પ્રાંતિજના સંયુક્ત ઉપક્રમે આજે અહીંયા વયોમિત્ર પ્રોજેક્ટ અંતર્ગત વયોવૃદ્ધ તથા વૃદ્ધાશ્રમ ઘટકો વૃદ્ધત્વ અન્વયે મફત નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વૃદ્ધોને લગતી સમસ્યાઓનું સમાધાન, એમને નિદાન અને સારવાર નિઃશુલ્ક અહીંયા આપવામાં આવે છે. મારી સાથે ડૉક્ટર કિંજલબેન ગોસ્વામી છે કે જેઓ ગવર્મેન્ટ મેડિકલ ઓફિસર તરીકે સરકારી આયુર્વેદિક દવાખાનું સોનાસણ ખાતે ફરજ બજાવે છે. અમે બંને અહીંયા આવતા સારવાર લેવા આવતા વૃદ્ધોને આયુષ સારવાર પૂરી પાડીએ છીએ. અહીંયા સિનિયર સિટીઝન મંડળના લગભગ 200થી વધારે વૃદ્ધોએ લાભ લીધો છે.